મોરબી મહાનગરપાલિકાએ વન વીક વન રોડ અંતર્ગત મુખ્ય રોડ પરથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. મોરબીના સામાકાંઠા વિસ્તારમાં રિલીફનગર અને સ્ટેશન રોડ ઉપર ગેરકાયદે બાંધકામ હટાવવામાં આવ્યા. આ ઉપરાંત Sanada road, Visipara vegetable road, Lilapara road સહિતના મુખ્ય રોડ ઉપર તંત્રએ કામગીરી કરી છે, જેમાં દુકાનોના ઓટલા, ઝૂંપડા અને મકાનોને હટાવવામાં આવ્યા છે. આગામી સમયોમાં પણ મુખ્ય રોડ ઉપર પ્રાથમિકતા આપવામાં આવશે અને અલગ અલગ વિસ્તારોમાં જમીન દબાવીને રાખતા ગેરકાયદે બાંધકામોને હટાવવાની તંત્રની તૈયારી છે.
રિલીફનગર વિસ્તારમાં સૌથી પહેલા શરૂઆત કરી હતી અને જે બાકી દબાણ હતું અને કુલદેવી પાનના સામેના ભાગમાં પણ જે દબાણ હતું એ દૂર કરવામાં આવ્યું છે. અને હાલ જે સ્ટેશન રોડ છે, જે અમારી ઈસ્ટ ઝોનની ઓફિસ છે, એના સામેના ભાગમાં હાલ કાર્યવાહી ચાલી રહી છે. વન વીક વન રોડ કાર્યક્રમ લગભગ જાન્યુઆરી મહિનાથી ચાલી રહ્યું છે અને દર વીક અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ અને અલગ અલગ પ્રમુખ રોડ જે છે એ લેવામાં આવતા હોય છે. તમામ પ્રમુખ રોડ એકવાર આવી જાય પછી જે રોડ્સ પર પહેલાં કામગીરી કરવામાં આવેલી છે એ રોડનું પુનરાવર્તન પણ કરવામાં આવશે.